નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે ખેતીનું જે પ્રમાણ છે એ વધી રહ્યું છે અને આપણા ખેડૂતો છે એ પણ ધીમે ધીમે એડવાન્સ થઈ રહ્યા છે. તો એવી ઘણી બધી ટેકનોલોજીઓ ખેતીની અંદર પણ આવી ગઈ છે જે તમારા ખેતરને નેક્સ્ટ લેવલ સુધી લઈ જઈ શકે છે, ખર્ચો ઘટાડી શકે છે અને ઉત્પાદન વધારી શકે છે. તો આજે આપણે એક એવી જ ટેકનોલોજીનો વીડિયો લઈને આવી ગયા છીએ. તમે અત્યારે અહીંયા જે છે એ એક ડિવાઇસ જોઈ રહ્યા છો. તમારા ખેતરની અંદર હવામાન કેવું છે, પછી કેટલો તમારા ખેતરની અંદર ભેજ છે, કયા પ્રકારના ખાતરોની તમારા ખેતરની અંદર જરૂર છે અને બીજી વસ્તુ કે આવનારા દિવસોની અંદર તમારા ખેતરમાં કેવા કેવા રોગ આવશે, આ બધી માહિતી આ ડિવાઇસ છે એ ખેડૂતોને આપી રહ્યું છે. અને આની પ્રાઇસ એકદમ લો છે. આપણે વિડીયોના એન્ડમાં આ પ્રાઇસની પણ વાત કરશું અને નંબર તમને ફ્લેશ થતા હશે એટલે નંબર ઉપર કોલ કરીને તમે વધારે ડિટેલ પણ મેળવી શકો. પણ મહત્ત્વની વસ્તુ એ કે આ ડિવાઇસની જો આપણે વાત કરીએ તો આ ડિવાઇસને તમારા કોઈ પણ પાકની અંદર તમે ઉપયોગમાં લઈ શકો. પછી તમારે અત્યારે જે ખેતર તમે જોઈ શકો છો મરચીનું છે, બાજુમાં જે ખેતર છે મગફળીનું છે, કોઈ પણ ખેતરની અંદર કોઈ પણ પાકની અંદર આપણે લગાવી શકીએ. અને કેવી રીતે કામ કરે છે એની વાત કરીએ તો આની અંદર બે સેન્સર આપવામાં આવેલા હોય છે. હવે બે સેન્સર આપેલા હોય છે, પછી આને આપણે જે પાક હોય એ પ્રમાણે આને ઊંડું જમીનમાં ખોડવાનું હોય છે. અત્યારે તમે જે આ ડિવાઇસ જોઈ શકો છો એ ઓલમોસ્ટ આટલું જે છે એ ખોડેલું છે. અને એનાથી શું થાય કે આની અંદર બે સેન્સર આપેલા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો સેન્સર 1 અને સેન્સર 2. હવે આ બે સેન્સર શું કામ કરે તો એક સેન્સર હોય એ તમારા પાકની અંદર કેટલું જે છે મોઇશ્ચર એટલે કે કેટલી અંદર ભીનાશ છે, પછી કેટલી ભીનાશની તમારે જરૂર છે એ બધું ડિસાઇડ કરે. બીજું એક સેન્સર છે એ તમારા પાકની અંદર કયું ખાતર, કેટલું ખાતરની જરૂર છે એ બધું ડિસાઇડ કરે. તો આની સાથે એક બીજું ડિવાઇસ પણ હોય છે જે તમારા ખેતરની અંદર હવામાન કેવું છે, આવનારા દિવસોમાં હવામાન કેવું રહેશે એ બધી પણ માહિતી આપે છે. આવનારા દિવસોની અંદર તમારા ખેતરની અંદર કયા કયા રોગ આવશે, તમારા પાકની અંદર કયા કયા રોગ આવશે એની પણ ડિટેલ છે એ આ ડિવાઇસમાંથી આપણે મળતી હોય છે. અત્યારે તમે જે આ ખેતરની અંદર જોઈ શકો છો એની અંદર આ ડિવાઇસ લગાડેલું છે. અને મહત્ત્વના જ બીજા જો ફાયદાઓની વાત કરવામાં આવે તો એક તો રોગમાં ફાયદો થાય છે, જેથી કરી અને આવનારા દિવસોમાં કેવા રોગ આવશે એની આપણે અગાઉથી ખબર પડી જાય એટલે પહેલાંથી જ આપણે એના છંટકાવ કરી અને એ રોગનું નિયંત્રણ લગાવી શકીએ. એટલે વધારે જે આપણે દવાના છંટકાવ કરવા પડતા હોય છે, 8 દિવસે 10 દિવસે જે આપણે છંટકાવ કરીએ છીએ એ છંટકાવ ઘટી જાય છે. તમારા ખેતરની અંદર પાણીની અત્યારે જરૂર છે કે નહીં, જરૂર હોય તો તમને એલર્ટ આવી જાય. અને આ બધી જે ડિટેલ છે એ આપણા મોબાઈલની અંદર એક એપ્લિકેશન હોય એની અંદર સેન્સરથી બધી માહિતી દર 15 મિનિટે 20 મિનિટે અપડેટ થતી હોય અને તમને ખબર પડતી રહે. તો એમાં જો બતાવે કે ભાઈ પાણીની જરૂર છે તો આપણે પાણી કાઢી નાખવાનું. પાણી જે આપણે વધારે કાઢવું પડતું હોય છે એમાં પણ ફાયદો થાય છે અને કાયદેસર જરૂર પ્રમાણે જ આપણે પાણી કાઢવાનું હોય છે. તો આ રીતે મિત્રો આ ડિવાઇસ છે ખેતરની અંદર લગાડવામાં આવતું હોય છે અને અહીંયા જે આ તમને સેન્સર દેખાય છે એ તમારા જે મોબાઈલના એપ્લિકેશન સાથે કનેક્ટેડ હોય અને એની અંદર બધો ડેટા મોકલતો હોય. હવે આ ચાલે કેવી રીતે એની જો આપણે વાત કરીએ તો આમાં તમારે કોઈ લાઇટ વાઇટ દેવાની જરૂર નથી રહેતી. આ ઉપરનો જે ભાગ છે એ સોલાર પેનલ છે અને સોલાર પેનલ ઉપરથી સૂર્યપ્રકાશ ઉપરથી આ ડિવાઇસ છે ચાલતું હોય છે. અત્યારે તમે જોઈ શકો છો આ મરચીના પાકમાં રિયલ ડિવાઇસ લગાડેલું છે. પ્રાઇઝની જો વાત કરીએ તો 6,500ની આસપાસ આ સિંગલ સેન્સરવાળું મશીન છે એ મળતું હોય છે અને આની સાથે જે બીજું મશીન હોય એ 9,000ની આસપાસ હોય છે. એટલે કંઈ જાજો તફાવત નથી, પણ ખેતરની અંદર એકદમ ઉપયોગી સાબિત થાય છે અને ઘણા બધા ખેડૂતો છે એ ખેતરોની અંદર આને લગાવતા હોય છે. તરુણભાઈ, તમે તમારો જે અનુભવ છે આ ડિવાઇસ માટેનો એ થોડોક અમને જણાવો અને તમને જે ફાયદા થયો હોય રિયલમાં એ તમે જણાવો.
નમસ્કાર. આ લગાવવાથી મોટામાં મોટું બેનિફિટ પાણીનું થાય છે ને અમારે પીએચ વધારે છે, ક્ષારનું પ્રમાણ વધારે છે પાણીમાં, તો પાણી ઓછું આપવું પડે છે અને પાણી ઓછું આપવાથી રોગ એ ઓછો આવે છે.
ઓકે,
આ નહોતું લગાવ્યું એ વખતે બપોરે ખેતરમાં આંટો મારીએ તો એમ લાગે જરૂરિયાત કે પાણી વધુ જોઈએ જ છે એમ, પણ પાણી અને આ મશીન લગાવ્યા પછી બપોરે જોઈએ તો બપોરે સામાન્ય મરચી એવું લાગે કે લંગાય છે, પણ 5 વાગે આવીએ તો પાછી ફ્રેશ થઈ જાય છે. એટલે અતિશય પાણીની જરૂર નથી, ખાલી ભેજની જ જરૂર છે અને ઓછા પાણીથી આપવાથી રોગ એ ઓછો આવે એ તો નક્કી જ છે.
વધારે જો ડિટેલ જોતી હોય તો તમને અહીંયા નીચે નંબર દેખાય છે, એ નંબર ઉપર જઈ અને તમે કોન્ટેક્ટ કરી શકો છો. બધી ડિટેલ તમને ત્યાંથી આપી દેવામાં આવશે. વિડીયો જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરજો. નવી ટેકનોલોજી છે, ઓછા ખર્ચવાળી છે અને વધારે ઉપયોગવાળી છે, એટલે જરૂરથી તમારા મિત્રોમાં શેર કરજો. મળશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.